સમગ્ર ભારતમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વૃક્ષારોપણ ઉપર ભાર મૂકવામાં આવે છે ત્યારે આ વૃક્ષોને લઈને વરસાદ ક્યાંક ને ક્યાંક લંબાય છે તો વરસાદ વધુ આવે જે અડતાલીસ થી પચાસ ડિગ્રી સુધી ગરમી દર ઉનાળે વધતી જાય છે તેને રોકવા માટે સરકારે અગાઉથી જ જ્યાં જગ્યા મળે ત્યાં એક વૃક્ષ વાવવું જોઈએ તેવો સંકલ્પ લેવડાવ્યો છે ત્યારે મોડાસામાં આવેલા ઓમનગર સોસાયટીમાં આજે ઓમનગરના પ્રમુખ સુરેશભાઈ ભાટિયા અને સોસાયટીના રહીસો અને નગરપાલિકાના પ્રમુખ એવા નીરજભાઈ શેઠ દ્વારા ઓમનગર સોસાયટીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ નગરપાલિકા પ્રમુખ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આ રીતે દરેક સોસાયટી અને મહોલ્લામાં ખરેખર વૃક્ષારોપણ કરવામાં આવે તો ચોક્કસપણે ગરમીનું સ્તર ઓછું થઈ શકે છે અને વરસાદ આવે તો જનજીવન સુખી પણ થઈ શકે છે આજ રોજ તારીખ 27 6 2024 ના રોજ ઓમનગર સોસાયટી ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું તેની અંદર સોસાયટીના બધા જ રહીશો અને દરેક લોકો ઘરના ઘર ઘરથી એક એક વ્યક્તિ અહીંયા આગળ આવ્યા અને વૃક્ષારોપણ કર્યું આ જે વૃક્ષારોપણ એટલા માટે ખાસ કરવામાં આવે છે એક તો માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને એક આહવાન છે એક પેડ માકે નામ એ જ રીતે અહીંયા દરેકને હું એક ખાસ વિનંતી પણ કરીશ કે દરેક એમની સોસાયટીમાં આ જ રીતે વૃક્ષારોપણ કરાવે એના માટે કંઈ પણ મદદ જોઈએ તમારી નગરપાલિકાની ટીમ ગમે તેને કહેશે તે વૃક્ષારોપણ આપના ત્યાં આવશે અને વૃક્ષારોપણ કરશે એટલે હું અને આપ પણ જાણી શકો છો કે આ વખતની ગરમી અસહ્ય હતી અને ગરમીમાં હજી આવતી સાલ એનાથી પણ વધારે પડશે તો વૃક્ષો નહીં વાવો તો ગરમી આજે પચાસથી પંચાવન ડિગ્રી પહોંચતા પણ વાર નહીં લાગે તો દરેક એક વૃક્ષારોપણમાં એક વૃક્ષ એમના માતાના નામે વાવે એવી હું દરેકને નમ્ર અપીલ કરીશ કસ્તુ ભારત માતા કી છે